આજ રોજ સાત મેના દિવસે સરકારશ્રીના આદેશ મુજબ કરજણ નગરમાં રુદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલાને લઈને ભારત દેશે જે પાકિસ્તાન સાથે યુદ્ધનું એલાન કરતા ભારત દેશના નાગરિકોની સુરક્ષા માટે સમગ્ર ભારતમાં જ્યારે આતંકી હુમલા દરમિયાન નાગરિકોને શું સુરક્ષા રાખવી તે બાબતે સમગ્ર ભારતમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે આજ રોજ કરજણ નગરમાં બપોરના ચાર વાગ્યાના સુમારે કરજણ ફાયર સ્ટેશનથી સાયરન વગાડી ફાયર સેફટીની ગાડીઓ સમગ્ર કરજણ નગરમાં ફરી કરજણ નગરની જનતાને એલર્ટ કરવામાં આવી હતી અને કરજણ નવા બજાર વિસ્તારમાં રુદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Karjan fire station, police staff, Karjan નગરપાલિકા સ્ટાફ તેમજ કરજણ મામલતદાર હાજર રહી મોકડ્રીલને સફળ બનાવી હતી.
જ્યારે કોઈ આકસ્મિક આપત્તિ આવી પડે ત્યારે જે આપણે બચાવ કાર્યવાહી કરતા હોઈએ છીએ, એ બચાવ કાર્યવાહીની આપણી પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે સરકારશ્રીની સૂચના અનુસાર એક મોક ડ્રીલનું આયોજન આજે આપણે કર્યું હતું અને એ મોક ડ્રીલમાં આપણા ફાયર સ્ટાફ તથા અન્ય ઇમરજન્સી સ્ટાફે એક્ટિવનેસ રાખી અને સફળતાપૂર્વક એમની આખી જે ડ્રીલ પૂરી કરી છે. એ ડ્રીલમાં જે આમ જનતાએ જોયું છે તે મુજબ લોકોએ સાથ સહકાર પણ આપવાનો થાય અને જ્યારે ખરેખર ઇમરજન્સી આવી કોઈ હોય ત્યારે લોકો આ બાબતે જાણકાર રહે અને એવરનેસ કેળવે એ બાબતે આજે સરકારની સૂચનાઓ આપણે મોકડ્રીલ કરી છે. સાંજે ફરી સાડા સાતે આપણે બ્લેકઆઉટ માટે પણ સરકારની આજે એક સૂચના છે, જે મુજબ શક્ય એટલા તમામ નાગરિકો આ એવરનેસ સાથે એ આયોજનમાં જોડાય અને જ્યારે સાયરન વાગે ત્યારે બધા પોતાની ઘરની ટોર્ચ, લાઇટ, પડદા બધું ઇમરજન્સી જે આકસ્મિક ઇમરજન્સી હોય એ સિવાય કોઈ એવા કિસ્સામાં હોય તો કોઈ અરાજકતા ઊભી ન થાય એ રીતે એમ આપણી રૂટીન લાઈફ સચવાય અને એમાં જાળવી અને આપણે એમને સાથ સહકાર આપી અને બ્લેકઆઉટમાં સૌ લોકો સાથ આપે એવી મારી નમ્ર અપીલ છે.